શહેર પોલીસ દ્વારા કુદસેટોક હેઠળ સત્તર ઇસમોની સંગઠિત ટોળકી સામે કડક કાર્યવાહી વડોદરા શહેરમાં અને વડોદરાના આસપાસના વિસ્તારોમાં તેમજ ગુજરાત રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાં અવારનવાર ઘરફોડ ખૂનની કોશિશ મારા મારામારી સહિતના ગુનાઓ આચરી આતંક ફેલાવતા આરોપી જોગિન્દર સિંહ ઉર્ફે કબીર સિંહ સંતોખ સિંઘ ભોંડ સહિત સત્તર ઇસમોની સંગઠિત ટોળકી સામે ગુસ્સી ટોક અન્વયે કાર્યવાહી કરી ગુનો રજીસ્ટર કરી વડોદરા શહેર પોલીસ આરોપીઓની અટક કરી છેલ્લા દસ વર્ષથી ટોળકી રાજ્યના વિવિધ શહેરોમાં સક્રિય હતી આરોપીનો ભૂતકાળ ગુનાહિત ભૂતકાળ છે મોટાભાગના આરોપીઓ પાસા હેઠળની સજા પણ ભોગવી રહ્યા છે વડોદરા શહેરમાં વડોદરાની આસપાસના જિલ્લાઓમાં તેમજ તેમાં એક ટોળકી વારંવાર સરપોળ ચોરી કરતી હતી સાતો સાત ચેન્જિંગ પૈસા સંબંધિત ગંભીર ગુનાઓ છે લગતા અને આ ટોળકી સક્રિય હતી એમાં મુખ્ય સૂત્રધાર છે એક ગેંગ નામનું ટોળકી છે એને કહી શકાય તેની સાથે એના સભ્યો છે અને આ સત્તર સભ્યો એકબીજાની સાથે સંપર્કમાં રહી અને અલગ અલગ એકાકી રીતે અથવા તો સંપર્કમાં રહીને સાથે રહીને પણ એ લોકો કુલ ત્રેસઠ ગુના થયેલા છે છેલ્લા દસ વર્ષમાં અને આ જે સત્તર આરોપીઓ છે એમાંથી આરોપી ગુરજીસિંહની પુત્ર કબીરસિંહ સંતોષસિંહ છે એની ઉપર છપ્પન ગુના દાખલ થયેલા છે અને ચાર વખત પાછળનો જે છે આરોપી રાજવીરસિંહ ઉર્ફે રાજી માનસિંહ છે એની પર અઢાર ગુના છે જે બે ઉપર બે વખત પાછા થઈ ગયેલી છે આરોપી શેરુસિંહ

કુલની કોશિશ રાઇટિંગ સાથે બે કરેલી છે કુલ એક કરેલું છે ઈજા વિથ રાયોટિંગ એક છે રાજ્ય સેવક પર હુમલો એક છે અને સામાન્ય ઈજા એક આમ કુલ વસ્તુઓને ત્રેસઠ ગુના વાંચેલા છે અને છેલ્લા દસ વર્ષમાં આ ગેમ જે પણ સક્રિય છે અને તે હાજરથી રહે છે તેના આખી ગામનો ઇતિહાસ બધા રેકોર્ડ તપાસી અને પછી ત્યારબાદ ક્રાઇમ બ્રાન્ચમાં આઈ જાળી રહ્યા છે તેમણે ફરિયાદ દાખલ કરાવેલી છે

પ્રાઇમ ન્યુઝ સબસ્ક્રાઈબ કરો અને બે લાયક દબાવી તાજી અને સચોટ પ્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો